જોહાર જય આદિવાસી જય જયપાલસિંહ મુંડા જય સંવિધાન ત્રણ જાન્યુઆરી એટલે કે આપણા આદિવાસી સમાજના મહાન નાયક જનનાયકો કે ભગવાનની પણ ઉપાધિ આપી શકાય એવા જયપાલસિંહ મુંડા સાહેબની આજે જન્મજયંતિની ઉજવણી લીમખેડા તાલુકાના દુધિયા મુકામે આજે અમે કરવા કરી છે આ બાબતે જયપાલસિંહ મુંડા સાહેબ વિશે પરિચય આપીએ તો તેઓ લંડનની ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાંથી એ વખતે બેરિસ્ટર થયા અને મરણ ભારત આવ્યા પછી આઈસીએસની એક્ઝામ આપી બાદ ત્યારે બંધારણની જ્યારે ગઠન થઈ રહ્યું હતું જ્યારે ભારત દેશનું બંધારણ જ્યારે બની રહ્યું હતું તે સમયે બંધારણ સમિતિના પ્રાપ્ટિંગ કમિટીના સદસ્ય તરીકે જયપાલસિંહ મુંડા સાહેબે જે આદિવાસી સમાજ માટે જેને કહેવાય છે કે જે વિશેષ અધિકારો જેને આપણે કહીએ છીએ જેવી રીતે કે અનુસૂચિ પાંચ અનુસૂચિ છ કલમ બસો ચુમ્માલીસ તેર તણકા એવા વિશિષ્ટ અધિકારો આજે આદિવાસી સમાજને જે આજે ઘણા બધા અધિકારી કર્મચારીઓ થઈ રહ્યા છે આજે મોટા મોટા ઉચ્ચ હોદ્દાઓ પર છે જે ફક્ત ને ફક્ત જયપાલસિંહ મુંડા સાહેબની દેન છે એમને ભૂલવાના જોઈએ ઇતિહાસમાં એમનું નામ આજે સુવર્ણ અક્ષરે લખાઈ ગયું છે સાથે સાથે આજે એક મહાન ક્રાંતિકારી ભાઈ જેને કહેવાય કે જેને મહિલાઓ માટે વિશિષ્ટ સંઘર્ષ કર્યા ઘણા બધા અને મહિલાઓને ભણવા માટેના હક અને અધિકાર અપાવ્યા એવા મહાન સાવિત્રીબાઈ ફૂલેની પણ આજે જન્મજયંતિ છે તો આપણે આ બંને મહાન ક્રાંતિકારીઓને તેમના જન્મજયંતિ નિમિત્તે આજે અમે પુષ્પાંજલિનો કાર્યક્રમ કર્યો છે અહીંયા એક ચોક ઉભો કર્યો છે થોડા ટાઈમ પહેલાં અને આવનાર સમયમાં ભવિષ્યમાં અમે અહીંયા જયપાલસિંહ મુંડા સાહેબની પ્રતિમાનું પણ અનાવર કરવાનું અમે વિચારી રહ્યા છે જરૂર ઉપસ્થિત કરીશું અને આ પ્રોગ્રામ નિમિત્તે જો આ ભારત દેશના જેટલા પણ શોષિત અને પીડિત આદિવાસી અને દલિત સમાજના જેટલા પણ લોકો હતા એમના માટે બાબા સાહેબ આંબેડકર અને જયપાલસિંહ મુંડા જો આ દેશમાં આજે ના પેદા થયા હોત તો આજે અત્યારની જે પરિસ્થિતિ અત્યાર આપણે જે ભેગા થયા છે જે એકત્રિત થયા છે ભણી ગણીને આજે રાજનીતિક ક્ષેત્રે કે નોકરી ધંધા ક્ષેત્રે આજે આટલા બધા આપણે આગળ છે જો આ બે મહામાનવ ના હોત આ દેશની અંદર તો આજે આપણી પરિસ્થિતિ ખૂબ જ દયનીય છે તો ખરેખર આપણે આવા જે મહાન આપણા પૂર્વજો જે થઈ ગયા છે જેમને યુગપુરુષ પણ કહી શકીએ તો આવા પ્રોગ્રામો જે આવતા હોય છે એ વખતે એમનો આપણા પૂર્વજોનો ઇતિહાસ આપણે ઉજાગર કરતા રહેવું જોઈએ આટલી વાત સાથે જય જોહાર જય આદિવાસી જય સંવિધાન જય હો જયપાલસિંહ મુન્ડા જય દેપ